તો વલસાડમાં યોજાઈ આદિવાસી ખેડ સત્યાગ્રહ કિસાન રેલી, જેમાં કપરાડા તાલુકાના અરનાલા ગામે ખેડ સત્યાગ્રહ કિસાન રેલીમાં કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ હાજર રહ્યા. દર વર્ષે 1 સપ્ટેમ્બરે ખેડા સત્યાગ્રહની યાદમાં કિસાન રેલી યોજાય છે. આઝાદી બાદ જમીન વિહોણા ખેત મજૂરોની હાલત દયનીય હતી. એ વખતે ઉત્તમભાઈ પટેલ, ઈશ્વરભાઈ દેસાઈની આગેવાનીમાં સત્યાગ્રહ થયો હતો અને એ વખતે ઐતિહાસિક સત્યાગ્રહ 14 વર્ષ સુધી ચાલ્યો હતો, જે બાદ 14,000થી વધારે ગરીબ આદિવાસી ખેત મજૂર ખેડૂતોને તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના હસ્તે જમીનના હકો મળ્યા હતા. આથી દર વર્ષે 1 સપ્ટેમ્બરના રોજ સત્યાગ્રહનું આયોજન કરવામાં આવે છે.
14 વર્ષ સુધી સતત લડ્યા બાદ 14 વર્ષ બાદ આ જમીન સરકારે દરેક ખેડૂતોને વહેંચી આપી અને જમીન ફાળવણી છે. પરંતુ તેના સાથે સમાજ અને આ વિસ્તારના ખેડૂતો આજે જે કંઈ જમીનનો પટ્ટો ખેડી રહ્યા છે એ જે તે સમયે સરકારે કાયદો બનાવીને ગણોત ધારા અને સીલિંગ ધારા દ્વારા જમીન આપવામાં આવી અને આ વિસ્તારની અંદર સમાજને અંદર જાગૃતિ લાવવાનું કામ ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈ કર્યું.
પર એ ઐતિહાસિક દિવસ છે. આજે આપણે કિસાન મુક્તિ દિવસ તરીકે ઉજવે છે. 1953થી જે લડત આપણા ખેડૂતો માટે ઈશ્વરભાઈ અને ઉત્તમભાઈએ જે ચાલુ કરી હતી અને 14 વર્ષ એમણે અથાગ જે સત્યાગ્રહ કર્યો હતો, એના પરિણામ સ્વરૂપ આજે આપણા ગુજરાતના આટલા બધા ખેડૂતોને લાભ મળ્યો છે અને ખેડૂતોને પોતાની જમીન મળી છે. એ ઐતિહાસિક દિવસની ઉજવણી માટે અમે અહીંયા આવ્યા છે અને મોટી માત્રામાં આ વિસ્તારના ખેડૂતો અને આદિવાસીઓ આ પ્રોગ્રામમાં ભાગ લઈ રહ્યા છે.